Welcome મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ પાટણમાં હરીભા ચાય, હરીભા પાન પાર્લરની મુલાકાત લેવા. હરીભા ટી સ્ટોલ છે આ. આ હરીભા ચાય એન્ડ પાર્લર. હરીભાની ચા બેસ્ટ ક્વોલિટીની છે. આપણે હરીભાની ચા પીધી, બેસ્ટ ક્વોલિટીની હરીભાની ચા છે. ખરેખર દરેક ચાહક મિત્રો એકવાર તો હરીભા ચાની મુલાકાત લેવી જોઈએ. S B shopping, S B musical studio. તો ચલો હવે આપણે મળીએ ઉપર.
એમ નહીં એટલે ખબર એટલે આ તો કોઈ શક્ય નહીં, પણ અમારો કહેવાની ફરજ છે એટલે અમે કહી દીધું ને હવે વિપુલ પણ આવી ગયો આપણે અહીં.
વિપુલ મ્યુઝિશિયન.
આ બાજુ આપણે વિપુલ.
તો આપણે આટલા બ્લોગ સમાપ્ત કરીએ, કેમ કે બીજા હવે ચાલુ કરશે. આપણે તો અવાજ આપણો વધારે હોય. જય માતાજી.
તો આ બાજુ આપણે દિલીપભાઈ. દિલીપ જાય છે, દિલીપ જ જાય છે ઓપનિંગમાં.
મારે વધારે નહીં કરી.
ચીજ જગ્યાએ જવાનું, ચીજી જગ્યાએ જવાનું.
કડી કડી.
બીજું બીજું ઓપનિંગ. તો આ તો હવે દિલીપ ને જોઈશી ઓપનિંગમાં, એટલે આપણે હજી મજા આવશે, કારણ કે આનો બહુ ના હોય.
જય માતાજી દિલીપ, વિપુલભાઈ.
જય માતાજી.
સ્ટુડિયો હે. આ સ્ટુડિયો તમે જ સંભાળો ને પોતે, તમે જ બેસો ને. S B studio.
છે ને.
બધી ગ્રામ માઇક્રો.
સાઈઝ નાની હશે.
સાઈઝ બધી નાની, મોટી સાઈઝ પડી. અમને ખબર નથી આટલી મોટી સાઈઝ પડે.
તો મિત્રો, આ એસબી શોપિંગનો મોલ છે અને અહીંયા વસ્તુઓ મસ્ત સરસ રીતે ગોઠવેલી છે. લેડીઝ વેર અને જેન્ટ્સ વેરમાં સારી એવી વેરાયટીમાં વસ્તુઓ મળી રહેશે અહીંયા. કડી ઓપનિંગમાં જવાનું છે એ માટે જો એમના બોડીગાર્ડો આવી ગયા છે. આ છે વન વે ચાઇનીઝ, હરીભા પાન પાર્લર અને આપણે પણ આવી ગયા છીએ.